dahod શહેરના મનકામેશ્વર મંદિર ખાતે દેવદિવાળીના ઉપલક્ષમાં અન્નકૂટના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. dahod શહેરના પડાવ વિસ્તારમાં આવેલ મનકામેશ્વર મંદિર ખાતે દેવદિવાળી મહાપર્વના ઉપલક્ષમાં અન્નકૂટના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને અન્નકૂટના દર્શનનો લાભ લીધો હતો. દેવદિવાળી એટલે દેવોની દિવાળી, જેમાં દાહોદના મનકામેશ્વર મંદિર ખાતે મહાઆરતી ઉતારીને અન્નકૂટના દર્શન સાથે ફટાકડા ફોડીને દેવદિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે મનકામેશ્વર મંદિરના ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ પંચાલ દ્વારા મનકામેશ્વર મંદિરનું જીર્ણોદ્ધારનું કામકાજ ચાલતું હોવાથી તન, મન અને ધનથી આપનું યથાયોગ્ય યોગદાન આપીને મંદિરના નિર્માણ કાર્યમાં સહકાર આપવા માટે જણાવ્યું હતું. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
આજ રોજ dahod શહેરમાં શ્રી ભગવાન મનકામેશ્વર મહાદેવ મંદિરમાં દેવ દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે અન્નકૂટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં ભાવિ ભક્તોએ વિશેષ લાભ લીધો હતો અને એમને ભક્તોના ખૂબ ખૂબ આભારી છે કે એમને લાભો લીધો અને ભગવાનને નિર્માણ કાર્ય ચાલુ હોવાથી ભાવિ ભક્તોને અમે આશા રાખીએ છીએ કે તન, મન અને ધનથી સાથ સહકાર આપવા નમ્ર વિનંતી છે. શ્રી મનકામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ, શ્રી મનકામેશ્વર મહાદેવ સેવા સમિતિ.
આપનું શું નામ?
અમારું શુભ નામ છે પંચાલ રાજેશભાઈ કરણચંદ્ર.